આગામી રામ મંદિર અયોધ્યામાં ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠાને લઈને શહેરના ગોરવા ખાતે હરિધામ મંદિરના પ્રાંગણમાં આજે શ્રીયંત્ર પૂજન અને આગામી તારીખ અઢારથી બાવીસમી જાન્યુઆરી સુધી યજ્ઞ, રામધૂન સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાશે. શહેરના ગોરવા વિસ્તારમાં આવેલા સૈયદ સોસાયટી પાછળ આવેલા હરિધામ મંદિરના પ્રાંગણમાં દલસુખભાઈ પ્રજાપતિની અધ્યક્ષતામાં તારીખ સોળથી બાવીસમી જાન્યુઆરી સુધી વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાશે, જેના ભાગરૂપે આજે શ્રીયંત્ર પૂજા યોજવામાં આવ્યું હતું, જેમાં બાર હજાર બસો પચાસ અને દસ હજાર ચોપડીઓ સાથે અઠ્યાવીસ કરોડ રામ નામ લખાશે. તો તારીખ અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ જાન્યુઆરીના રોજ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, જે માટે દ્વારકા, ડાકોર, વડોદરા સહિતના વિદ્વાન બ્રાહ્મણો દ્વારા યજ્ઞ કરાવાશે. પાંચ હજારથી વધુ દીવડાની આરતી તથા પશ્ચિમ વિસ્તારની મહિલા મંડળની બહેનો દ્વારા અખંડ રામધૂન કરવામાં આવશે.
જય શ્રી રામચંદ્ર ભગવાન કી જય. અયોધ્યા પ્રસંગ પાંચસો વર્ષનો પડતર પ્રશ્નનો ઉકેલ આવ્યો. ઉકેલ લાવવા પ્રયત્ન કરનાર ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ પ્રયત્નોથી સફળ થયા. રામ જન્મભૂમિમાં ભગવાનનો યજ્ઞ થઈ રહ્યો છે, પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ઐતિહાસિક ભૂમિકા છે. ત્યાં વડોદરા શહેર કેમ બાકાત રહે એના માટે વડોદરા શહેર તરફથી ગોરવા ગામ, ગોત્રી, લક્ષ્મીપુરા, આજુબાજુ સોસાયટી વિસ્તારના ધાર્મિક પ્રેમી બહેનો, માતાઓ, સંસ્કારી યુવાનો સર્વ મળીને રામચંદ્ર યજ્ઞનો આરંભ કર્યો છે. સોળ તારીખથી શરૂઆત થઈ છે. શ્રીયંત્રને સિદ્ધ કરવાના મંત્રો દ્વારા કામ પૂર્ણ થયું, એનું વિતરણ ચાલે છે. દસ હજાર બસો યંત્રનું વિતરણ થશે. આવતીકાલનો કાર્યક્રમ અગિયાર હજાર શ્રીફળ ઉમવાનો કાર્યક્રમ છે. જય શ્રી રામચંદ્ર ભગવાન કી.